સુરેન્દ્રનગરના લખતર ખાતે આવેલ શ્રી વિજય ઓઝા એજ્યુકેશન કેમ્પસના પટાંગણમાં આજરોજ શ્રી વિજય ઓઝા ટ્રસ્ટના સ્થાપક સ્વર્ગસ્થ શ્રી વ્રજલાલ જે ઓઝાના સો વર્ષ પૂર્ણ થતા જન્મ શતાબ્દી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. જે કાર્યક્રમ દરમિયાન પૂજ્ય વજુદાદાની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે જન્મ શતાબ્દી મહોત્સવ સમારંભના અધ્યક્ષ તરીકે મનોજભાઈ ઓઝા, મેનેજિંગ ટ્રસ્ટી ઉપસ્થિત રહ્યા હતા. મળતી વિગત મુજબ જયશંકરભાઈ ત્રિવેદી અને ગોમતીબેનના પુત્ર વ્રજલાલ જે ઓઝા સત્તર જુલાઈ ઓગણીસો પચીસના રોજ લખતરમાં જન્મીને એ સમયે મેટ્રિક સુધીનો અભ્યાસક્રમ કરીને અર્થોપાર્જન માટે રાજકોટ ગયા, ત્યાં નોકરી કરતા હતા. તે દરમિયાન મકાન માલિક સાથે સારા સંબંધો ધરાવતા મકાન માલિકે રંગૂન આવવા માટે ઓફર કરતા પોતાની માતાની રજા લઈને ગયા હતા. ત્યાંથી હોંગકોંગમાં પચાસ વર્ષ રહ્યા પછી પોતાની નિવૃત્તિનો સમય વિતાવવા માટે પોતાના માદરે વતન લખતરમાં પરત ફરીને પોતાની નિવૃત્તિ સમય વિતાવતા હતા. એ સમયે પોતાના વતન પ્રત્યે શું કરી શકું એ જ એમનો ધ્યેયથી ગામની અંદર સિનિયર સિટીઝન માટે ટીવી મૂકીને સમૂહ કથાનું આયોજન, ભૂકંપ બાદ લખતર ગ્રામ પંચાયત બિલ્ડિંગ, ગામમાં શાળા માટે બિલ્ડિંગ, પાણીની પરબ, પાંજરાપોળમાં દાન, વર્ષો પહેલા લખતર મોક્ષધામ માટે એ સમયે સરકારના મંત્રી આઈ કે જાડેજાના પ્રયાસો થકી અગિયારસો જેટલા વૃક્ષારોપણ કરીને તેને ઉછેર કરવા, વૃક્ષને પાણી પીવડાવવાની જવાબદારી પૂરી પાડીને લખતર મોક્ષધામને હરિયાળું બનાવેલ. જ્યારે વર્ષો પહેલા બીમારીમાં આંતરિયાળ ગામોની અંદર લોકોની પરેશાની જોઈને એક ડોક્ટર સાથે ગાડીમાં દવા લઈને હરતું ફરતું દવાખાનું ચાલુ કરેલ, જેવા અનેક સેવા કાર્યની અંદર યોગદાન આપેલ હતું. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.